ખેડૂત ભાઈઓ, એક સહકારી સંસ્થામાં અત્યારે યુરિયા ઉતારવાનું કામ ચાલી રહ્યું છે. ટ્રક મારફત યુરિયા આવ્યું છે મંડળીના ગોડાઉનમાં અને આપણા મજૂર ભાઈઓ આ ઉતારવાનું કામ અત્યારે કરી રહ્યા છે. હવે ખાતરની જે કાંઈ પરિસ્થિતિઓ હોય છે અને જે કાંઈ વાસ્તવિકતાઓ હોય છે એના ઉપર આપણી વચ્ચે ચર્ચા થવી ખૂબ જરૂરી હોય છે અને એ મુદ્દાને ધ્યાનમાં લઈને આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. ખાસ કરીને આપણી ખાતરની અનુપલબ્ધિમાં કયા કયા કારણો જવાબદાર હોય છે આ જાણવું આપણા ખેડૂત સમુદાય માટે સૌથી અગત્યનું હોય છે અને તેથી એના ઉપર આપણે આજે વિશેષ ચર્ચા કરી રહ્યા છીએ. હવે આ સંસ્થાના ગોડાઉનમાં આપણે જોઈએ તો અહીંયા પાયાના ખાતરોથી માંડી અને પૂરતી ખાતરોની જે કાંઈ જરૂરિયાત હોય આપણા દરેક ખેતી પાકોમાં, આ પૈકીના મોટા ભાગના ખાતરોની અહીંયા હજી પણ ઉપલબ્ધિ છે અને ચોમાસામાં વરસાદ પછી આપણી જે પ્રાથમિક જરૂરિયાત હોય છે એ યુરિયા ખાતરનો જથ્થો અત્યારે ઉતરી રહ્યો છે. કે વીતેલા દિવસોમાં પણ જે કાંઈ યુરિયા ખાતર અહીંયા આવ્યું છે અને ઉતર્યું છે એનો પણ જથ્થો અહીંયા દેખાઈ રહ્યો છે અને આ પ્રમાણે આટલા પૂરતા પ્રમાણમાં ખાતરોનો જથ્થો એકઠો કરવો ખેડૂતો માટે અને ખેડૂતોને એનું વિતરણ કરવું, આ કામગીરી જે કાંઈ હોય છે એ કોઈ પણ સંસ્થાના સંચાલકો માટે ખૂબ કષ્ટદાયક અને અઘરી કામગીરી હોય છે. તેમ છતાં આપણી કેટલીક સંસ્થાઓ આ કામગીરી સારી રીતે સુપેરે નિભાવતી હોય છે અને એનો લાભ પણ આપણને મળતો હોય છે. તો આજના દિવસે આપણો મુખ્ય ચર્ચાનો જે મુદ્દો છે એ મુદ્દો એવો છે કે આપણી જે કાંઈ જરૂરિયાત છે અંતિમ વાપરનાર તરીકે, ખેડૂત તરીકે, એ જરૂરિયાત આપણા સુધી પહોંચે એને માટે સૌથી વધારે જેની જવાબદારી હોય છે અને સૌથી વધારે જે કામ કરવાનું આવતું હોય છે જેના ભાગમાં, એ સંસ્થાઓ કેટલી આપણા માટે કાર્યનિષ્ઠ છે, કેટલી આપણા માટે કર્તવ્યનિષ્ઠ છે, એના આધારે આપણને ખાતર જેવા પદાર્થોની ઉપલબ્ધિ થતી હોય છે. મિત્રો, તો આજની આપણી આ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે ખાતરની, યુરિયા ખાતરની ગાડીને સહકારી મંડળીના ગોડાઉનમાં ઉતરતી જોઈ અને એના ઉપર આજે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એ ચર્ચામાં સૌથી અગત્યનો મુદ્દો છે ખાતર. ખાતરના કારખાનાથી લઈ અને આપણા ખેડૂતના ઘર સુધી અને આપણા ખેતર સુધી જે પહોંચાડવા માટેની આખી આખી ચેનલ છે એમાં સૌથી અગત્યનો પોઈન્ટ કયો છે? સૌથી અગત્યનો પોઈન્ટ જે છે એ છે કોઈ પણ ગામની સેવા સહકારી મંડળી. કોઈ પણ ગામની સેવા સહકારી મંડળી કે જે ખાતરની ઉપલબ્ધિ પોતાના ખેડૂતોને કરાવવા માટેનો કાર્યક્રમ ચલાવતી હોય એવી સંસ્થાના જે કોઈ સભાસદો અને એવી મંડળી જે ગામમાં કામ કરતી હોય એ ગામના ખેડૂતો માટે ખાતરની સમસ્યા બહુ ઓછામાં ઓછી ઊભી થતી હોય છે. જે ગામની સેવા સહકારી મંડળીઓ ખાતરની વ્યવસ્થા પોતાના સભાસદો માટે નથી કરતી, પોતાના ખેડૂતો માટે નથી કરતી, આવા ગામના ખેડૂતો માટે ખાતર સૌથી મોટી સમસ્યા બની જતું હોય છે. હવે કેટલાક ગામો એવા હોય છે કે એ ગામોમાં સેવા સહકારી મંડળી જ નથી હોતી, પણ આસપાસના નજીકના કોઈ પણ ગામની જૂથ સેવા સહકારી મંડળી સાથે દરેક ગામ આપણું જોડાયેલું હોય છે. પણ ખાતર ખેડૂતો માટે લાવવું અને ખેડૂતોને આપવું, પૂરું પાડવું, આ જે કામગીરી છે એ કામગીરી પ્રાથમિક સેવા સહકારી મંડળી માટે એક પડકારરૂપ કામગીરી હોય છે. કારણ કે ખાતરના ટ્રકો કારખાના ઉપરથી સીધા આવતા હોય, અગર તો નજીકના રેલવે સ્ટેશન પર લાગેલા રેકમાંથી ખાતર આવતું હોય, કે એ સિવાય પોર્ટ ઉપરથી જે સીધું ખાતર આવતું હોય એ ખાતર ટ્રકો મારફત સેવા સહકારી મંડળી સુધી આવતું હોય છે અને એ ટ્રકોની જે રવાનગી હોય એ રવાનગી ચોવીસે કલાક ચાલતી હોય છે. એટલે દિવસના કોઈ પણ સમયે પણ ટ્રકો આવે, રાત્રિના સમયે પણ ટ્રકો આવે અને ખટારાઓ જ્યારે ખાતરના આવતા હોય ત્યારે આવેલા ટ્રકને સમયસર ખાલી કરી આપો. ખાલી કરી આપ્યા પછી જે ખાતર આપણી પાસે ઉતર્યું હોય સહકારી મંડળીના ગોડાઉનમાં, આ ખાતરને એક પછી એક, એક પછી એક ખેડૂતો જે દરરોજ પોતપોતાની જરૂરિયાત અને પોતપોતાની જોગવાઈ પ્રમાણે ખરીદવા આવતા હોય ત્યારે એક સમયગાળા દરમિયાન ગોડાઉન ખુલ્લું રાખી અને ખાતરનો પુરવઠો ખેડૂતોને વિતરિત કરતો રહેવો, આ જે કામ છે એ બહુ પડકારરૂપ કામ છે અને આ કામમાં સંસ્થાના કર્મચારીઓએ સતત કાર્યરત રહેવું પડતું હોય છે. અને એ સતત જે કાર્યરત રહેવું પડે છે એ ન રહેવું પડે એટલા માટે મોટા ભાગની સેવા સહકારી મંડળીના સંચાલક મંડળો અને કર્મચારીઓ ખાતરના વિતરણથી, ખાતરની વ્યવસ્થાથી લગભગ અળગા રહેતા હોય છે. હવે સેવા સહકારી મંડળીઓ જે કોઈ હોય આપણી, એનો જે કર્મચારી સ્ટાફ હોય એ કર્મચારી સ્ટાફને કામકાજમાં શું હોય છે તો એક ખેડૂતો માટે ખાતર કે બિયારણ કે દવા, આ જે કાંઈ ચીજ વસ્તુઓ છે એનું વિતરણ કરવું, એમને માટે લાવવાની વ્યવસ્થા કરવી અને એમને પૂરું પાડવું. સાથે સાથે એક કામ જે હોય છે એ ધિરાણ અને વસૂલાતનું કામ હોય છે. હવે ધિરાણ અને વસૂલાતનું જે કાંઈ કામ છે એ વર્ષમાં બે જ મહિના ચાલતું હોય છે. માર્ચ મહિનામાં વસૂલાત લેવામાં આવે અને એપ્રિલ મહિનામાં ધિરાણ આપવામાં આવે. આ સિવાયના મહિનાઓમાં આ કામગીરી બહુ ઓછી, જૂજ કામગીરી રહેતી હોય છે. પણ કર્મચારીઓ જે કોઈ હોય એમના પગારો તો દર મહિને ચૂકવાતા જ હોય છે અને પગારના ધોરણો પણ અત્યારે સેવા સહકારી મંડળીઓમાં પણ લગભગ 50-50 હજાર સુધીના માસિક પગારો હોય છે અને તેમ છતાં કેટલીક સંસ્થાના કર્મચારીઓ આ કામ કરતા નથી અને સંસ્થાના જે સંચાલક મંડળમાં બેઠેલા ખેડૂત આગેવાનો ગામના હોય એ ખેડૂત આગેવાનો પણ આ બાબતમાં કોઈ વિશેષ રસ નહીં લેતા હોવાના કારણે દરેક ગામડાની સેવા સહકારી મંડળીમાં ખાતરનું કામ નથી થતું. પરિણામે જ્યાં જ્યાં ખાતરનું કામ ન થતું હોય એવા ગામના ખેડૂતો ખાતરની મોટામાં મોટી મુશ્કેલી અનુભવતા હોય છે. તો આપણા જે કોઈ ગામમાં, જે કોઈ ગામની સેવા સહકારી મંડળી ખાતરનું કામ ન કરતી હોય એ ગામના ખેડૂતો જ્યારે ખાતરની જરૂરિયાત ઊભી થાય ત્યારે પોતાને ખાતર નહીં મળતું હોવાનો જે કકળાટ કરતા હોય, જે ફરિયાદ કરતા હોય, એ ફરિયાદ સૌથી પહેલા ખેડૂતોએ પોતાના ગામની સેવા સહકારી મંડળીની સંચાલક સમિતિ જે હોય છે એની સામે કરવાની હોય છે અને એમને એક ફરજ પાડવાની આવશ્યકતા અત્યારના દિવસોમાં ઊભી થઈ છે કે કોઈ પણ ગામની સેવા સહકારી મંડળી પોતાના ખેડૂત સભ્યો માટે જરૂરિયાત મુજબનો ખાતરનો જથ્થો અવશ્ય ગમે ત્યાંથી લાવી અને પોતાના સભાસદ ખેડૂતોને સિઝન દરમિયાન પૂરો પાડવાનું કામ અત્યાર સુધીમાં ન કર્યું હોય તો હવે શરૂ કરે અને સેવા સહકારી મંડળીના કર્મચારીઓ આ કામ કરવા ન માંગતા હોય તો એના ઉપર પણ ખેડૂત સમુદાય તરીકે એક પ્રકારનું દબાણ લાવી અને એમની પાસેથી આ કામ આપણે લેવું પડશે. જો આ આપણે નહીં લઈ શકીએ તો જે જે ગામના ખેડૂતો આ કામ નહીં લઈ શકે એમણે કોઈ 5 કિલોમીટર, કોઈ 10 કિલોમીટર કે કોઈ 25 કિલોમીટરના અંતરેથી એક થેલી, બે થેલી કે પાંચ થેલી ખાતર માટે ભટક્યા પછી એ ખાતરને કોઈને કોઈ વાહનની વ્યવસ્થા કરી અને ઘર કે ખેતર સુધી પહોંચાડવાનું આવતું હોય છે. અને એ જે સમસ્યા છે એ સમસ્યા બહુ પીડાદાયક અને બહુ મુશ્કેલરૂપ સમસ્યા હોય છે. એની સામે આપણા જ ગામની સેવા સહકારી મંડળી આપણા ખેડૂતોની જરૂરિયાત પ્રમાણેનો ખાતરનો જથ્થો લાવે અને ખાતરનો જથ્થો ખેડૂતોની જે જરૂરિયાત હોય એ પ્રમાણેનો એને સમયે સમયે પૂરો પાડવાનો પ્રયાસ કરે તો જ આપણી ખાતરની વ્યવસ્થા જળવાઈ શકે, તો જ આપણી ખાતરની જરૂરિયાત સચવાઈ શકે. અને એને માટે આપણે સરકારોના ઉપર જે કાંઈ દબાણ કરતા હોઈએ એ સિવાય આપણા સ્થાનિક ગ્રામીણ ખેડૂત આગેવાનો, આપણી સેવા સહકારી મંડળીનું સંચાલક મંડળ હોય કે આપણા તાલુકાના ખરીદ વેચાણ સંઘના સંચાલક ખેડૂત આગેવાનો હોય કે આપણા તાલુકામાંથી ચૂંટાઈને જિલ્લા સંઘમાં ગયેલા આપણા સહકારી કૃષિ આગેવાનો હોય, આ તમામ આગેવાનોને આપણે આપણી જરૂરિયાતનું ખાતર આપણા ગામ સુધી, આપણા ગામની સંસ્થા સુધી પહોંચાડવાની ફરજ આપણે નહીં પાડીએ ત્યાં સુધી ખાતરના મુદ્દે આપણી આ અગવડો ઊભી રહેશે. અને આ અગવડો ન ઊભી રહે એના માટે સૌથી અગત્યની સક્રિયતા આપણી કાંઈ પણ હોય તો આપણા પોતાના જ આગેવાનોને આ કામ કરવા માટે આપણે ફરજ પાડવી. મિત્રો, આજના દિવસે આપણી જરૂરિયાતના ખાતરની સમસ્યાઓ અને સમસ્યાઓનો સીધે સીધો સૌથી નજીકનો જે કાંઈ ઉકેલ છે એના ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટેના પ્રયાસો આપ સૌ દર્શક મિત્રો અવશ્ય કરશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.